સર્વે દર્શક મિત્રોને મારા satshriના ભાવથી જય સ્વામિનારાયણ. વહાલા શ્રોતાજનો, આવતીકાલે તારીખ 22 માર્ચ ને રવિવારના રોજ આપણા ભારત દેશના માનનીય પીએમ સાહેબના આદેશનું આપણે બધા પૂરેપૂરું પાલન કરીશું. આવતીકાલે આપણે કોઈ બહાર નહીં નીકળીએ અને ખાસ કરીને જે આપણા ભારત દેશનું પ્રશાસન તંત્ર, ડૉક્ટર જોખમે દેશની સેવામાં લાગેલા છે એ બધાનો આભાર વ્યક્ત કરવા માટે આપણે કાલે 5 વાગે તાલી યા થાલી વગાડી એ લોકોનો આભાર વ્યક્ત કરીશું. અને આજકાલ જ્યારે કોરોના વાયરસના કેસ ગુજરાતમાં પણ પોઝિટિવ આવવા માંડ્યા છે, ત્યારે આપણે બધા બિનજરૂરી બહાર જવા આવવાનું બંધ રાખીશું, લોકોના જનસંપર્કથી બચીશું અને ખાસ કરીને હાથ ધોઈને જ જમવાનું રાખીશું. અને જે અમુક અમુક કુટેવો હોય છે કે જે દાંતથી નખ કાપવાની અથવા તો બિનજરૂરી નાકમાં આંગળી નાખવાની, આવી કુટેવોથી ખાસ બચીશું અને બને એટલી સાવધાની રાખી અને આ કોરોના વાયરસથી બચવાની કોશિશ કરીશું. અને બધા આપણે ભગવાનને પ્રાર્થના કરીશું રોજે કે હે ભગવાન, આપ સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત દેશ અને સમગ્ર વિશ્વને આ કોરોના મહામારીથી બચાવે એવી આપણે બધા ઈશ્વરને પ્રાર્થના કરીશું. જય હિન્દ, જય ભારત.